આજના મોટા સમાચાર જોઈએ તો કોલકાતા હાઈકોર્ટે મંગળવાર 13 ઓગસ્ટના રોજ આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના એક તાલીમાર્થી ડોક્ટરના બળાત્કાર હત્યા કેસની તપાસ સીબીઆઈને સોંપી દીધી છે. રાજ્ય સરકાર બુધવાર સવારે 10 વાગ્યા સુધીમાં કેસ ડાયરી અને અન્ય રેકોર્ડ સીબીઆઈને ટ્રાન્સફર કરશે. મુખ્ય ન્યાયાધીશ ટીએસ શિવગનમનીની અધ્યક્ષતાવાળી ડિવિઝન બેન્ચે કેવી રાજેન્દ્રન કેસમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાને ટાંકીને કેસની તપાસ કેન્દ્રીય એજન્સીને સોંપી હતી. કોર્ટે કહ્યું કે સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું છે કે દુર્લભ કેસોમાં નિષ્પક્ષ અને યોગ્ય તપાસ જરૂરી છે. હાઈકોર્ટે કહ્યું કે અમે પોલીસને તપાસ માટે સમય આપ્યો હોત, પરંતુ મામલો વિચિત્ર છે. ઘટનાના 5 દિવસ થવા છતાં પણ પોલીસ કોઈ નિષ્કર્ષ પર પહોંચી શકી નથી. પુરાવાનો નાશ થવાની પૂરી શક્યતા છે. તેથી અમને લાગે છે કે આ કેસ તાત્કાલિક સીબીઆઈને ટ્રાન્સફર કરવો જોઈએ. આગળના મોટા સમાચાર જોઈએ તો લોકોને સ્પેમ અને સ્કેમ કોલ્સથી બચાવવા અને આવા કોલ્સને રોકવા માટે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન અનરૂલી કસ્ટમર્સની યાદી તૈયાર કરી રહ્યું છે. જેનું નામ આ યાદીમાં હશે તેને 1થી 6 મહિના સુધી કોઈ નવું સિમ કાર્ડ નહીં મળે. હવે સરકાર એક મહિનામાં 25થી 30 નવા મોબાઈલ નંબર ખરીદનારાઓ સામે કડક કાર્યવાહી કરવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. જો આવું થશે તો આવા ગ્રાહકોને 1થી 6 મહિના સુધી કોઈપણ ટેલિકોમ કંપની દ્વારા નવું સિમ કાર્ડ આપવામાં આવશે નહીં. ટ્રાઈએ તાજેતરમાં જ ટેલિકોમ કંપનીઓને ખાનગી નંબરો પરથી કોલિંગ કરનારા ટેલિમાર્કેટર્સને બ્લોક કરવાનો નિર્દેશ આપ્યો છે. એટલું જ નહીં, ટ્રાઈએ સ્પષ્ટ કર્યું છે કે જે ટેલિમાર્કેટર્સ આદેશનું પાલન નહીં કરે તેમને 2 વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને આ નવો નિયમ 1 સપ્ટેમ્બરથી અમલમાં આવશે. આગળના મોટા સમાચાર જોઈએ તો યૌન ઉત્પીડન કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે આસારામની સારવાર માટે 7 દિવસની પેરોલ મંજૂર કરી છે. પોલીસ કસ્ટડીમાં સારવાર માટે મહારાષ્ટ્ર જશે. રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ પુષ્પેન્દ્ર સિંહ ભાટીની ડિવિઝન બેન્ચે તેમની વચગાળાની પેરોલને મંજૂર કરી હતી. જોધપુર સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામની તબિયત અચાનક બગડી હતી. તેમણે છાતીમાં દુખાવાની ફરિયાદ કરી, ત્યારબાદ જેલ પ્રશાસને તેને જોધપુર એમ્સમાં દાખલ કર્યો. મેડિકલ ચેકઅપ બાદ તેને સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. આસારામની નાદુરસ્ત તબિયત અને જોધપુર એમ્સમાં દાખલ થયાના સમાચાર સાર્વજનિક થતાં જ તેમના સમર્થકોની ભીડ હોસ્પિટલની બહાર એકઠી થઈ હતી. આસારામને 2018માં જોધપુરની વિશેષ પોક્સો કોર્ટે સગીર પર બળાત્કારનો દોષી ઠેરવ્યો હતો અને તેની આજીવન કેદની સજા ફટકારી હતી. આગળના સમાચાર જોઈએ તો પતંજલિ આયુર્વેદ અને યોગગુરુ સ્વામી રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણનને રાહત આપતા સુપ્રીમ કોર્ટે તેમની સામે કોર્ટના ભ્રામક જાહેરાતનો કેસ બંધ કરી દીધો છે. કોર્ટે બંનેને કડક ચેતવણી આપતા કહ્યું છે કે જો તેઓ કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરીને કંઈ પણ કરશે, જેમ કે અગાઉ થયું હતું, તો કોર્ટ તેમને કડક સજા આપશે. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અહસાનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચે મંગળવારે 13 ઓગસ્ટના રોજ આ ચુકાદો સંભળાવ્યો. 14 મેના રોજ સુપ્રીમ કોર્ટે માનહાનિ કેસની નોટિસ પર પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. સુપ્રીમ કોર્ટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની અરજી પર સુનાવણી કરી હતી, જેમાં કોવિડ રસીકરણ અને એલોપેથીને બદનામ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો.
આગળના સમાચાર જોઈએ તો દેશના માહિતી અને પ્રસારણ મંત્રાલયે બ્રોડકાસ્ટિંગ બિલ 2024નો ડ્રાફ્ટ પાછો ખેંચી લીધો છે. મંત્રાલય બિલનો નવો ડ્રાફ્ટ તૈયાર કરશે. ઉપરાંત તમામ હિતધારકોને 24-25 જુલાઈ 2024 વચ્ચે આપવામાં આવેલા ડ્રાફ્ટની હાર્ડ કોપી પરત કરવા માટે કહેવામાં આવ્યું છે. આગળના સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે લગભગ 6 મહિનાથી બંધ પંજાબ હરિયાણા વચ્ચેની શંભુ બોર્ડરને આંશિક રીતે ખોલવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે સુનાવણી દરમિયાન આખરી ટિપ્પણી કરી હતી કે હાઈવે પાર્કિંગની જગ્યા નથી. સુપ્રીમ કોર્ટે એક અઠવાડિયામાં એમ્બ્યુલન્સ, વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, વિદ્યાર્થીઓ વગેરે માટે હાઈવેની એક લેન ખોલવાનો આદેશ આપ્યો હતો. આગળના સમાચાર જોઈએ તો વિનેશ ફોગાટના સિલ્વર મેડલ સંબંધિત કોર્ટ ઓફ આર્બિટ્રેશને વધુ એક મુદત પાડી છે. કોર્ટ ઓફ આર્બિટ્રેશને બીજી મુદત પાડી છે. હવે 16 ઓગસ્ટે તેનો ચુકાદો જાહેર કરશે. બીજી મુદતના કોર્ટના નિર્ણય બાદ વિનેશ ફોગાટ અને દેશ માટે વધુ રાહ જોવાનો સમય આવ્યો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના કાફલામાં સામેલ ચાર પોલીસ વાહનો મંગળવારે બપોરે જલગાંવ જિલ્લામાં એકબીજા સાથે અથડાયા હતા. જો કે કોઈને ઈજા થઈ નથી. એક અધિકારીએ જણાવ્યું હતું કે શિંદે ઉપરાંત નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર પણ આ કાફલા વચ્ચે મુસાફરી કરી રહ્યા હતા. આ ઘટના કુસુંબા એરપોર્ટ નજીક બની હતી. અધિકારીએ જણાવ્યું કે પોલીસ કાફલાની કારને નુકસાન પહોંચ્યું છે. આગળના સમાચાર જોઈએ તો ઉત્તરાખંડમાં બાબા કેદારના દર્શન કરવા માટે જૂના રૂટથી અલગ નવો રસ્તો શોધાયો છે. આ નવો રૂટ પહેલા કરતાં સરળ અને ટૂંકો છે. સ્થાનિક નેતાઓએ મીડિયાને જણાવ્યું હતું કે કેદારનાથમાં કોઈ એક રસ્તા પર આધાર રાખ્યા વિના અલગ અલગ રસ્તાઓ બનાવવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે વરસાદની મોસમમાં પહાડો અને કાટમાળ તૂટવાને કારણે યાત્રા રોકાઈ જાય છે, જેના કારણે યાત્રિકો પ્રભાવિત થાય છે. આવી સ્થિતિમાં વૈકલ્પિક માર્ગો તૈયાર કરવાની જરૂર છે. અત્યાર સુધીમાં નવ રૂટ શોધવામાં આવ્યા છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા બાબા રામ રહીમ જેલમાંથી બહાર આવ્યા છે. રાજ્ય સરકારે તેમને 21 દિવસનો પેરોલ આપ્યો છે. મંગળવારે સવારે 6:46 કલાકે હનીપ્રીત સુનારિયા જેલમાંથી રામ રહીમ સાથે યુપીના બરનાવા આશ્રમ જવા રવાના થયા હતા. ગુરમીતને વર્ષ 2017માં સાધ્વી રેપ કેસમાં સજા સંભળાવવામાં આવી હતી. બાદમાં તેને છત્રપતિ હત્યા કેસ અને રંજીત હત્યા કેસમાં પણ દોષિત ઠેરવવામાં આવ્યો હતો. ત્યારથી તે સુનારિયા જેલમાં બંધ છે. છેલ્લી વખત 19 જાન્યુઆરીએ સરકારે રામ રહીમને 50 દિવસ માટે પેરોલ આપ્યા હતા, જે યુપીના બરનાવા આશ્રમમાં વિતાવ્યા હતા. બીજા મોટા સમાચાર જોઈએ તો ડીઆરડીઓએ તાજેતરમાં રાજસ્થાનના જેસલમેરમાં ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે ભારતીય બનાવટની man portable anti tank guided મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ મિસાઇલ દુશ્મનની ટેન્ક અને બખ્તરબંધ વાહનોના ચીથરા ઉડાડી શકે છે.